આજે પારસીઓનું નવું વર્ષ એટલે કે નવરોઝ. બુધવારે પારસી નવા વર્ષનો પ્રારંભ થયો છે. તે શહેરના પારસી અગિયારીમાં પવિત્ર અગ્નિની પૂજા સાથે પારસીઓએ નવા વર્ષ એટલે કે નવરોઝ મુબારક અને પતેતીની શુભેચ્છાઓ પણ એકબીજાને આપી હતી.
બુધવારે પતેતીની પારસીઓએ ઉજવણી કરી હતી. પારસીઓએ અગ્નિની પૂજા કરી એકબીજાને નવરોઝ મુબારક પાઠવી હતી. ઈરાની સલ્તનતના છેલ્લા બાદશાહ યઝદેજર્દ શહેરયારના તખ્તનશીના 1389 વર્ષ પૂરા થતા 1390ના મુબારક વર્ષમાં પ્રવેશનો એ દિવસ છે. દૂધમાં શાકરની જેમ ભળી મીઠાશ પ્રસારતા પારસીઓનું આ નવું વર્ષ ગણાય છે. આ દિવસે વર્ષ દરમિયાન પારસીઓ પોતાની ભૂલોનો પશ્ચાતાપ કરી શુદ્ધ થાય છે અને નવા વર્ષમાં નવી શુભકામનાઓ પાઠવે છે. ત્યારે આજે બુધવારે પતેતી એટલે કે નવરોઝ મુબારક કહી પારસીઓ સમુદાયે એકબીજાને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી. દૂધમાં સાકરની જેમ ભળી જનાર, શાંત અને મળતાવડો સ્વભાવ ધરાવનારા પારસી સમાજ દ્વારા શહેરમાં પારસી નૂતન વર્ષની પરંપરાગત ઉજવણી કરવામાં આવી હતી. શહેરમાં આવેલી અગિયારીઓમાં વહેલી સવારે પારસીઓએ પવિત્ર અગ્નિની પૂજા કરી હતી. બાદમાં પારસી બંધુઓ દ્વારા આજે પવિત્ર તહેવાર નવરોઝની ઉજવણી કરતા એકમેકને નવરોઝ મુબારકની શુભકામનાઓ પાઠવી હતી. અગિયારીઓમાં પારસી ભાઈ બહેનો, બાળકો અને વડીલોએ સુખડના લાકડા અર્પણ કરવા સાથે પવિત્ર અગ્નિની પૂજા અર્ચના કરી હતી.
આપણે આજની 1393નું પારસીઓનું નવું સાલ બેઠું છે અને એમાં આપણે સૌએ પટેટ કરીને આપણા ગુનાને માફ થાય એ બંદગી કરવી જોઈએ. પટેતી એટલે પટેટ એટલે પશ્ચાતાપ. અને આ 1393નું વરસ બધાનું સારી રીતે સુખ તંદુરસ્તી રીતે જાય એવી આતશ બાદશાહને, ખુદાને મારી બંદગી. Thank you.
કઈ પ્રકારની આજે ઉજવણી કરવામાં આવે છે આખા વર્ષ?
હા, આજની ઉજવણી એમ તો આપણે બધી ખાણીપીણી તો દરરોજની કરીએ, ઉજવણી કરીએ, પણ આજે ઉજવણીમાં પહેલે ખુદાની બંદગી કરવાની કે જેથી આખું વરસ સારું જાય.
પારસીઓએ એકબીજાને વર્ષ દરમિયાન કરેલી ભૂલોની માફી માંગી નવા આશીર્વાદ સાથે નવા વર્ષની ઉજવણી કરી છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.